બોડેલીના સિનિયર વકીલની ગાડી પર મોડી રાત્રે પથ્થર મારી કાચ તોડ્યા. હુમલાખોર સીસીટીવીમાં કેદ. વકીલે અજાણ્યા હુમલાખોર સામે ફરિયાદ દાખલ કરી. બોડેલીના સિનિયર વકીલની ગાડી ઉપર ગત મોડી રાત્રે લગભગ 2 વાગ્યાના અરસામાં એક હુમલાખોરે પથ્થર મારી ગાડીના પાછળના અને દરવાજાનો એક લચ તોડી નાખ્યો. આ હુમલાખોર લચ તોડી ભાગતો સીસીટીવીમાં કેદ થયો છે. આ અંગે સિનિયર વકીલે બોડેલી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે. બોડેલીના સિનિયર વકીલ હેમંત જયસ્વાલ ગઈકાલ કામ અર્થે બહાર ગયા. તેઓની ગાડી નંબર GJ 34 H 0847 દરરોજની જેમ સોસાયટીના કોમન પ્લોટમાં પાર્ક કરી. ત્યારે ગત રાત્રિના લગભગ 2 વાગ્યાના અરસામાં કોઈ હુમલાખોર આવી ગાડીના પાછળનો કાચ તેમજ ડ્રાઈવર સાઈડની પાછળના દરવાજાનો કાચ તોડી નાખ્યો અને ફરાર થયો. હુમલાખોર ગાડીના કાચ તોડી ફરાર થતો નજીકના સીસીટીવીમાં કેદ થઈ ગયો. આ અંગે બોસલવીના સિનિયર વકીલ હેમંત જયસ્વાલ પરત આવી વકીલ મંડળના સભ્ય સાથે પોલીસ ફરિયાદ કરવા આવી અજાણ્યા હુમલાખોર સામે પોતાના પત્નીની અરજી દ્વારા ફરિયાદ દાખલ કરાવી.
હું હેમંતભાઈ જયસ્વાલ, હું છેલ્લા બોડેલીમાં 22 વર્ષથી વકીલાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજ રોજ એટલે રાતના 1:52થી 55ના સમયગાળા દરમિયાન મારી ગાડી GJ 34 H 0847ની જે હુન્ડાઈ ગાડી છે તે હું મારા ઘરના આગળ કોમન પ્લોટમાં પાર્ક કરેલી હતી. તો એ ગાડીને બે ઈસમો પાછળના સોસાયટીમાંથી કૂદીને આવીને રાત્રે બદ ઈરાદો એમનો તદ્દન સ્પષ્ટ દેખાઈ આવે છે કે કૂદીને મારા ઘરની ચોકી કરે છે. ચોકી કર્યા બાદ મારી ગાડી શોધીને એની પર હુમલો કરે છે ગાડી પર, જાણે મને મારવા આવ્યા હોય કે મારા પરિવારને નુકસાન કરવા આવ્યા, એ રીતે સ્પષ્ટપણે એમની જે ઈરાદો છે તે દેખાઈ આવે છે. ને મારી ગાડીને એટલા મોટા પથ્થરથી લગભગ બધા કાચ તોડી નાખ્યા છે અને મારી ગાડીને નુકસાનની લગભગ 25-30 હજારનું નુકસાન કર્યું છે. હવે આ જે સોસાયટી છે તે ભરચક વિસ્તારની સોસાયટી, બેંક છે, અવર જવરવાળો રસ્તો છે, સોસાયટી છે, ત્યાં પોલીસ પોઈન્ટ નહીં હોવાને કારણે ખુલ્લી છૂટ આરોપીઓને મળી ગઈ છે કે બિંદાસપણે આવે છે, બિંદાસપણે ગાડીઓ તોડે છે, ચોરી કરી નાખે છે. કોઈ એમને બીક પોલીસની રહી નથી અને અમારી સુરક્ષા પર ખતરો રહેલો છે. અમારા આ જે હુમલો છે તે વકીલ અને વકીલના પરિવાર પર હુમલો છે. આજે નહીં, આ હુમલો આજે ભૂલી જઈશું તો કાલે મોટો હુમલો થવાની ગંભીર સ્થિતિ રહેલી છે. આમાં અમારો જીવ ગુમાવવો પડે એવી બી સ્થિતિ ઉત્પન્ન થાય તેમ છે. તેથી અમારી આ આજરોજ તમામ વકીલો જે છે, હું આજરોજ બહાર હતો પણ મારા જે વકીલ સાથી મિત્રો છે, મોહસિનભાઈ છે, લલિતભાઈ છે, ચૌહાણ સાહેબ છે, અંકિત લાલા છે, એ લોકો આજે પુષ્કળ પ્રમાણમાં ઘરે ઘરે જઈને, દુકાને દુકાને જઈને એમને મોબાઈલથી માંડીને કેમેરા ચેક કરીને શોધવાનો પ્રયત્ન કર્યો છે અને ખૂબ અમારો સાથ સહકાર આજે વકીલ મિત્રોએ આપ્યો છે. અને આ અમે ઠેઠ ઉપર જઈને આ અમારી સુરક્ષા માટે લડીશું. આરોપીને નહીં પકડે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
બોડેલીના સિનિયર ધારાશાસ્ત્રી હેમંતભાઈ જયસ્વાલ સાહેબ અને એમના પરિવાર જમના પાર્ક સોસાયટીની અંદર તેઓ રહે છે અને ત્યાં એમની ગાડીનું પાર્કિંગ અને બીજી અન્ય સોસાયટીની ગાડીઓ પણ હતી. પરંતુ પર્ટિક્યુલર ગઈ રાત્રે લગભગ 1, 1:15ની અમે ફૂટેજ સીસીટીવીના જોયા છે. એની અંદર એક ઈસમ ભૂરા કલરની અને બીજો ઈસમ વ્હાઇટ શર્ટથી પહેરી અને એક જણ મોબાઈલ ફોનથી વાત કરતો નજરે પડે છે અને બીજો પથ્થર મારે છે. એટલે ગાડીને એટલું નુકસાન કરવામાં આવ્યું છે. જો અમારા પરિવારના કોઈ સભ્ય આ ગાડીની અંદર હોત તો એને ખૂબ ગંભીર ઈજા થતી અને ઈજા થવાના કારણે એમને ખૂબ ગંભીર પ્રકારે એમને વેઠવાનું રહેતું. એટલે અમારી પોલીસ સ્ટેશન અને જિલ્લા એસપી સાહેબને વિનંતી છે બોડેલી વકીલ મંડળ તરફથી કે સાહેબ, આવા બનાવો જો વકીલ જે કાયદો અને પોલીસ પ્રશાસન કાયદો ન્યાય બધાની વચ્ચે ઊભો રહી અને લોકોને ન્યાય અપાવે છે, એવા વ્યક્તિની પરિવાર પર હુમલો થાય એટલે સાહેબ એ કાયદા ઉપર હુમલો કહેવાય. એટલે અમારી એસપી સાહેબને વિનંતી છે કે આની તપાસ વહેલામાં વહેલી ઝડપે થાય અને આરોપીઓ સામે સખતમાં સખત પગલાં લેવામાં આવે એવી અમારી માંગ.